બ્રહ્મા હોમિયોપેથી કરીને અમારું એક સારું એવું પેજ ચાલી રહ્યું છે, જેનાથી અમારું ક્લિનિક સારું પરફોર્મ કરે છે. જેના કારણે અમુક લોકોની ખોટે ખોટી સાજિશના કારણે આ બન્યું હશે. બાકી બ્રહ્મા હોમિયોપેથી બીજેપી સરકાર અને કાનૂનનું માન જાળવે છે, જેથી અહીંયા કોઈ પણ પ્રકારની ગેરકાનૂની પ્રેક્ટિસ કરાવવામાં આવતી પણ નથી. હું આ મીડિયા અને સરકારનો આભાર માનું છું કે બોગસ ડોક્ટરનો પર્દાફાશ કરવા માટેના કેમ્પેન ગુજરાતને આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ઉપર લાવશે, જેના માટે બ્રહ્મા હોમિયોપેથી. હાલ બ્રહ્મા હોમિયોપેથીને લઈને સોશિયલ મીડિયા પર જોવા મળતી આડીઅવળી અફવાઓ બિલકુલ સાચી નથી, જે ચોખ્ખે ચોખ્ખી અમુક લોકોની સાજિશ અને કાવતરા છે. બાકી બ્રહ્મા હોમિયોપેથી સરકાર અને કાનૂનનું માન જાળવે છે, જેથી અહીંયા કોઈ પણ પ્રકારની ગેરકાનૂની પ્રેક્ટિસ કરાવવામાં પણ આવતી નથી. હું આ મીડિયા અને સરકારનો આભાર માનું છું કે બોગસ ડોક્ટરનો પર્દાફાશ કરવા માટેના કેમ્પેન ગુજરાતને આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ઉપર લાવશે, જેના માટે બ્રહ્મા હોમિયોપેથી એમની સાથે છે.